સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા એક પ્રોફેસર વિરુદ્ધ દેખાવો કરવામાં આવ્યા છે. યુનિવર્સિટીના પ્રોફેસર દ્વારા હિન્દુ ધર્મ વિશે અભદ્ર ટિપ્પણી કરી હોવાનું સામે આવતા વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા આજે કુલપતિને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં પ્રોફેસર તરીકે ફરજ બજાવતા દેવેન્દ્રનાથ પટેલ નામના કર્મચારીએ પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટમાં ભગવાન શંકર અને સનાતન હિન્દુ ધર્મના વિરુદ્ધ ખૂબ જ અભદ્ર કહી શકાય તેવી વારંવાર ટિપ્પણીઓ અને પોસ્ટ કરતા આજે વિવિધ હિન્દુ સંગઠનોએ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે દેખાવો કર્યો હતો. એટલું જ નહીં, આવેદનપત્ર આપી ગયા આ શખ્સની સામે સખત કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી છે. વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે જય શ્રી રામના નારા લગાવ્યા હતા અને પ્રોફેસર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. આ સાથે જ વિવિધ હિન્દુ સંગઠનોના આગેવાનોએ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિના આવેદનપત્ર આપ્યું હતું અને પ્રોફેસર દેવેન્દ્રનાથ પટેલ જે સોશિયલ મીડિયામાં સનાતન ધર્મ વિરુદ્ધ પોસ્ટ કરે છે તેમના વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ કરી હતી.
आज यहाँ पर जो यूनिवर्सिटी का प्रोफेसर है देवेंद्रनाथ पटेल, उसने हिंदू भगवान के ऊपर, हमारे धर्म के ऊपर प्रहार किया है। देवेंद्रनाथ पटेल जो खुद हिंदू होकर उसको शर्म नहीं आती है, इस यूनिवर्सिटी का प्रोफेसर है। श्रावण के पावन मास पर शिवजी भगवान की एक गंदी अश्लील फोटो बनाकर उसने अपलोड की है और उस पर गंदे गंदे शब्द लिखे। तो जिन प्रोफेसरों के भरोसे पर हम हमारे बच्चों को यूनिवर्सिटी में पढ़ने भेजते हैं, वही प्रोफेसर हमारे बच्चों को इस तरह से गलत चीजें सिखा रहे हैं। वो कई बार कैंटीन में बच्चों को इकट्ठा करके बच्चों का ब्रेन वॉश करता है। तो हमारी प्रशासन से मांग है कि उसको जांच की जाए, कहीं वो पाकिस्तान से कनेक्टेड तो नहीं है, कहीं उसको बाहर से फंडिंग तो नहीं आ रही है। और हमने यूनिवर्सिटी से मांग की है कि चौबीस घंटे के अंदर इस प्रोफेसर को यूनिवर्सिटी से निकाला जाए, अन्यथा ये विरोध उग्र रूप ले सकता है और उसकी जिम्मेदार यूनिवर्सिटी होगी।
Bureau report, S twenty four news, Surat.